ખાવું છે તો સફેદ ને ભૂલી જાવ તમે 5 કિલો ખાવો છે.
કેમ છો મિત્રો, મજામાં? હું છું મહેશ અને મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું હતું ભત્રીજાના લગ્ન આવે ત્યાં. હું તમને બતાવું, વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને. ફાઇનલી આપણે આવી ગયા છીએ વિશાલભાઈના ઘરે. જો આ છે વિશાલભાઈ, જ્યાં લગ્ન આવ્યા છે. આ ભાઈ વિશાલભાઈ પોતે બનાવી રહ્યો આપણા બ્લોગમાં. હજી પણ આપણે આગળ બતાવશું.
1 મિલિયન.
જો આ છે વરાજાના બાપા, આ છે મારા બાપા, આ છે મારા દાદા, આ મારા કાકા છે, આ પણ મારા દાદા છે. જો આ બેઠા નહીં.
50,000.
જો આ અમારા જગા કાકા આવી ગયા છે.
ખાવું છે તો સફેદ ને ભૂલી જાવ તમે 5 કિલો ખાવો છે.
જમવાનો ટાઈમ થઈ ગયો, બધાને જમાડી દઈએ આપણે. હા ભાઈ, આ બધા મહેમાન છે. અમારા વિશાલભાઈ વરાજા.
પીરસવા બેઠા સર.
અમારા સંજયભાઈ બહુ ઉતાવળેથી ખાવા બેસી ગયા છે. અમારા કાકા છે.
એટલે.
મિત્રો, પ્રસંગ પતી ગયો એટલે આપણે આવી ગયા ઘરે. જો આપણું ઘર છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. મળીએ નવા વ્લોગમાં.